એટલે ઘણાને હુંથી શરૂ કરે વાત, તો હુંથી શરૂ કરે એટલે હું પેલો રાખે તો મને આમ થાય, મને આમ થાય, મને આમ થાય.
નીચે જ બરાબર હતા.
અને કેટલાક એક જે વાત કહે ને સત્પુરુષ કે ભગવાન કે ગુરુ, એ ગુરુના વાત ઉપર બહુ ફરે,
વાત ઉપર વિચાર છે, એનો
એક લક્ષ્ય બાંધે,
એને ફરે,
લક્ષ્ય એમાં એની ઉપર જ હોય.
એમાં લક્ષ્ય બાંધે એમ.
બરાબર. એટલે બે જાતિ મોહન મામા વાત કરતો, મોહન મામાની, મેં કીધું કે બે જાતની સૃષ્ટિ છે, એક ગુણ સૃષ્ટિ અને એક નાદ સૃષ્ટિ.
બોન સૃષ્ટિ નાથ સૃષ્ટિ.
ગુણ સૃષ્ટિ છે ને એ દેહને પોતાનો કહે, મને આમ થાય, મને આમ થાય, મને આમ થાય, મને સમજતી, મારે નિશ્ચય કેમ કરવો, હું જુદો કેમ રહું? તો હું જુદો ના રહે, હું શી જુદો રહે?
મારે શું કરવું?
હું છે ને હું શી જુદો રહે? હુંથી હું જુદો કેવી રીતે થાય? હું તો છે જ, હુંથી હું જુદો કેવી રીતે થાય?
ના થાય. નથી હું વાત થાય જ નહીં.
આટલું ના વિચારે કે હું જતો નહીં, કે ચમકીને જાય, હું તો છે, તો હું ચમકી જાય. તો જ્ઞાન છે ને નાદ સૃષ્ટિ, શરીર હમું ના જોવે, એ વિચાર હમું જોવે. તે ભણવા જાઓ છો એ શરીર હમું જોવો કે માસ્તર કે શીખવો છો?
એક એક જ.
માસ્તર શીખવાઈ જુઓ છો કે તમારા શરીરમાં જુઓ, મને આમ થાય, મને આમ થતું નહીં એવું જુઓ છો? પણ સમજે નહીં, પણ એમ જુઓ છો કે સમજવા કોશિશ કરો છો?
હવે
તો એ કે ને એમ કરો તો આવડે, પણ તમે મને નહીં આવડતું એમ બેસી ગયા છો,
એ ગ્રંથિ બંધાઈ ગઈ કહેવાય.
અધિકારી કે. એટલે એ એક જાતની એક પકડાઈ જાય, એ છૂટે નહીં, બરાબર? એ તમે મૂકો તો જ છૂટે. એ ક્યારે છૂટે? કે વાત કરવામાં તો વિશ્વાસ હોય તો. જેટલો તમારી બુદ્ધિમાં ભરોસો છે ત્યાંથી વાત કરનાર વધારે જોવે. આપણી બુદ્ધિ ભરોસો દરેકને હોય, પણ એના કરતાં તમને લાગવું જોઈએ કે હું સમજુ છું નથી, આ વાત કંઈ વિશેષ છે, તો ભરોસો આપવાનો કહેવાય. પણ સમજણ પાડીએ છીએ કે 26 તત્વ જીવન ચાલે, તો 24 તત્વમાં તો અહમ વાસનાનું જીવન જ છે, કરતા ભોગતા સંસાર આખો 24 તત્વોમાં એનું જીવન આખું.
24.
આત્મા પણ બે તત્વો નોખા, એમાં માયા નથી. એવી રીતે ભેગું છે ને એવું માયા નથી, પણ છે આના ભેગા, આના ભેગા જ છે, પણ એ બે તત્વો માયા નથી. એ બે તત્વો આના ભેગા હોવા છતાં માયા નડતા નથી,
અડતા જ નથી. હા, સ્પર્શ જ નહીં થતો.
હોવા છતાંય સ્પર્શ જ થતો નહીં, આના ભેગા હોવા છતાંય. તો જ્ઞાન છે એ બ્રહ્મનું છે, જે તે સમજો છે, તમે જે સમજો જ્ઞાનથી સમજો કે નહીં, બરાબર? તો તમે ધારો કે વિષય ભોગવો તો હવા ક્યાં ના આવે? હું વિષય ના આવે, જ્ઞાન ના આવે, તો જ્ઞાન વગર ભોગવાય નહીં. જ્ઞાન વગર વિષય ભોગવાય? આ પૌવા ખાધા એને સ્વાદ આવ્યો, ચા પીધી સ્વાદ આવ્યો, તો સ્વાદ કેના આવે? હું સ્વાદ આવે. તો જ્ઞાન સ્વાદ આવે? જ્ઞાન વડે હું સ્વાદ આવે.
જ્ઞાન વડે.
જ્ઞાન વડે અવાજ આવે. કોઈ ગરીબ દુબળું પાત્ર દયા આવે તો જ્ઞાન વડે દયા આવે, જ્ઞાનના દયા આવે.
જ્ઞાનમાં દેહનો કોઈ ભાવ જ નથી.
હા, તો આ તત્વો ભેગું હોવા છતાં ન્યારું ન્યારું રહે. ગમે તેવા વિષય હોય પણ એને ઓળખતા નથી આપણે, એને ગણતા જ નથી. મને કોંક થયું, મને આમ થયું, મને આમ થયું, જ્ઞાનને ગણતા જ નથી. તમે પ્રાણવાયુથી જીવો કે ના જીવો? ઓક્સિજનથી ભાઈ
પ્રાણને ગણતા જ નહીં.
એને ગણતા જ નહીં. હું જીવું છું, મને આમ થાય, મારા કામ એવું કહો ભાઈ, ખ્યાલ આવ્યો? પ્રાણને ગણતા જ નથી. પ્રાણ ના આવે તો જીવો, તો જીવાડે છે પ્રાણવાયુ, પણ હુંકાર જીવવામાં કરો છો. મેં આ કામ કર્યું, મેં આ કામ, મેં આ કામ કર્યું, અને પ્રાણ ના આવે તો કરી શકો? ખ્યાલ મેં કીધી. તો જેના વડે જીવો છે તમે ગણતા જ નથી, જ્ઞાન વડે જીવો તમે ગણતા જ નથી. હું જીવું છું એમ કહો છો, તો જ્ઞાન બાદ કરીને જીવો છે.
જીવન જ નહીં મહારાજ, જ્ઞાન બાદ
હે?
જ્ઞાન બાદ થતું જ નથી.
જુઓ માયા કેટલી છે?
હા,
એક આ જોઈને વસ્તુ, બરાબર? આને તો સારી કરી ખોટી કે છે, તો ગમશે કે નહીં ગમે, બે દિવસ થઈ ને. આ ગમે કે ના ગમે, બે કીધું બે છે ભાઈ, આટલી માયા છે, બીજી માયા છે જ નહીં, બરાબર?
કે
આ વસ્તુ તમને ગમે ને અમને ના ગમે, અમને ગમે તમને ના ગમે, એક ને એક વસ્તુ.
બે માયા.
હવે શું થયું? જો તમે જોઈ શકો કે ગમવું ના ગમવું બે જીવ ભાવ છે, તો તમે નાફા બોલો.
રૂમાલ વાપરતો.
આ આમનામ રહે, તમે આ બેને જોનાર રહે, ઓને જોનાર નહીં, પેલા બેને જોનાર, ઓને જોનાર નહીં. આનો તો તમારા જીવ ભાવ જેવો છે, એ તમારી બુદ્ધિ જેવો છે.
ગમતું ના ગમતું
પણ પેલા બે ગમતા ના ગમતા જોનાર તમે, બરાબર? તો કેટલું આખું છે આત્મા પર? તમે એકમાં જ જતા રહો, ગમવામાં પણ ના ગમવામાં, હું મો કે તું મો. હું તું બાત કરીને બેન ઓળખો તો તમે કોણ?
નોખા છે.
તમે કોણ?
બરોબર, જાણનાર, ઓળખનાર, જુદા જાણનાર.
હે, એ જુદું છે, તમે જુદા નહીં. આપણે એને જુદું પાડીએ છીએ. પોતા પણ મળે છે જુદો, જોવાનાર જુદો કહીએ છીએ, તો જાણનારથી એ જુદું છે એમ કહો.
તો તમે જાણનાર છો,
પોતાનાથી એ જુદું.
જાણનાર એ પોતે છે
તમારા જ નખો
હા હા, બરાબર.
એવું કે છે.
જાણનાર પોતે અને એ નોખું હોય.
એ જુદું, બરાબર? ગુણ ના દોષ, બરાબર? તો ગુણ ગમે, દોષ ના ગમે. ઘણા ટેવ હોય તો દોષ જ ગમે, ગુણ ના ગમે. આ વાત થઈ ને આપણે કાળજી રાખવાની છે.
હમ.
આ જ્ઞાનમાં ની રીત શું છે કે બીજા દાખલામાં નહીં જતું રહેવાનું.
હા, હેતુ નહીં ભૂલવો.
દાખલા નહીં જતું, આપણે સ્વથી બહાર જતા રહ્યા દાખલામાં, પછી રામાયણમાં, ભાગવતમાં, આમાં બીજામાં જતા રહ્યા,
હમ. હા. હમ.
હા, એ ગમતમ ગયા કહેવાય.
બરાબર? કે પેલા તે બરાબર નહીં, ભરતભાઈ સારા છે, એ જઈ જવાનું. આપણે આપણામાં રહેવાનું, એ ગમે તેવા એમને જોવાનું. તમે બહાર જોખમ જ્યાં
ચોક્કસ વાત કીધી.
આ સમજો તો તમારો આત્મા ભણવામાં તે સિવાય નહીં.
આપણે આ વાત થઈ ને હમણાં પ્રસ્તાવ.
વાત કરું છું તો વાત સારી કરું છું. અને હું મારું ક્રિયા જુઓ તમે તો કે પેલા સારા હતા ને થોડો બગડી ગયા, એ કઈ ક્યાં જરૂર છે? તમે તમારા સ્થાનમાં છો કે નહીં?
તમારી એંગલ કયો છે જોવાનો?
બીજા
પર દ્રષ્ટિ છે ને એ જ ખોટું
એ તમને જીવ
મિથ્યા છે.
એ વ્યક્તિ ભાવ છે, એ જ જીવ ભાવ, એ જ વ્યક્તિ ભાવ.
બનાવે, એ જ જીવ ભાવ. બીજાને જો જીવ ભાવ છે. તમારું સ્થાન ક્યાં છે? તમારું જે રમવાનું સ્થાન છે આકાશ છે કે આકૃતિ છે?
હમ.
તો
એ ચૈતન્ય ભૂમિકા છે.
જગત છે કે ચિદાકાશ છે? જગત છે તો બુદ્ધિ છે, તો તમે છો. ચિદાકાશ બહાર જતા નથી તો કઈ જરૂર નથી, તો બ્રહ્મ છો. તો આપણે સીધી વ્યાખ્યા કરી કે તમે જે છો એ તમે નથી, તમે જે છો એ તમે નથી, જે માનો છો એ તમારું નથી. ભગવાન કોણ? એ ભગવાન નથી. ભક્ત કોઈ ભક્ત નથી. ખ્યાલ આવ્યો? તે જ્ઞાન માનો એ જ્ઞાન નથી, તમે જે માનો છે બધું જુદું છે. કાંઈ નથી, કાંઈ નથી, સંસાર ચાલે.
જ્ઞાન વસ્તુ જ અલગ છે.
નથી ભક્ત, નથી ભગવાન, કે નથી જીવ, તોય ચાલે. બોલો,
અને પાછો કેવો અપ ટુ ડેટ.
ખ્યાલ આવ્યો? ભગવાન નથી, ભક્ત નથી, જીવે નથી, અને તોય સંસાર ચાલે. તો છે શું ચાલે?
ચાલે છે, દોડે છે.
હા, ચાલે જ છે ને, અજ્ઞાનથી ચાલે જ છે.
ટુ ડેટ છે આ
આપણે ભક્તને ભગવાન ઉભા કર્યા. બેંકનો માલિક કોણ?
કોઈ
ચાલે છે કે નહીં? લાખો રૂપિયા કોણ લઈ આવો છો?
ફર્સ્ટ ક્લાસ
વિશ્વાસથી
કોઈ વિશ્વાસ.
કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ ના મૂકે, આની પર વિશ્વાસ નહીં.
એના જેવું છે અને એવું છે. હું તો કહું કે પૈસા મૂકનાર કોઈ, લેનાર કોઈ નહીં. દેખાય છે આદાન પ્રદાન.
આ બધું બસ દેખાય છે, વાસ્તવમાં કઈ જ
ભારત સરકાર છે, આપણો મોટો દેશ કે બીજા નંબરનો ત્રીજાનો દેશ કહેવાય, બરાબર? એ માલિક કોણ?
સરકાર કોણ એમ કહો તોય શું?
સરકાર
દેખાયા પછી જે ભ્રાંતિ ઉપજાવે છે ને એ જીવનું છે, જીવનું
માલિક કોણ? એ માયા તો ચાલે.
મમત્વ બાંધે છે ને, દેખાયા પછી મમત્વ.
તો અમેરિકા જેવા ટક્કર આપે છે,
કોણ આવ્યું?
અમેરિકા જેવા ટક્કર આપે છે તો બરાબર. એ શું છે? તો એમાં એવું તંત્ર ચાલે છે કે કોઈ માલિકી નથી તોય ચાલે, એ ખબર પડી જોઈએ. કોઈ માલિક નથી અને માલિક કોણ જોવો જોઈએ, શોધી કાઢો જોઈએ. તમારે આટલું જોવાનું, તમારે એટલું જોવાનું કે સ્થિર થો અને તમે જુઓ કંઈક ઈચ્છા થાય તો તમે ઊભા થાઓ, અને ઈચ્છા ના થાઓ તો ઈચ્છા પણ હું કામ કરે,
હું ઊભું થયું કે
હું કામ કરે ને, બરાબર. પોતાનું નામ છો, ખાલી જુઓ જ. તમે કેટલું જોવાનું, જ્ઞાન કેટલું કરવાનું બાબુને,
આ વ્યક્તિને હરતો ફરતો જીવતો જોવાનો બસ.
કેટલું કામ કરવાનું? તમારી ઈચ્છા છે, તમે ઈચ્છા કરો કે નહીં મળે થાય છે,
સ્વયંભૂ એના બધા થયા જ કરતું, સ્વયંભૂ થયા જ કરતું, કરવી નહીં પડે.
હે થયા કરે છે ને, તો એનું પોષણ કોણ કરે છે?
અહમ.
કેરી ઈચ્છા થઈ તો હમ લેવા જાવ કે નહીં?
હા, ઉગે છે, બજારમાં આવે છે, થાય છે, સ્ટેપ બાય સ્ટેપ.
આમ જોવું પડે, વાત નહીં, વાત વાત જ ચડી જવું પડે. હેતુ મળી જાય છે, વાત જ ચડી જાવ.
અચ્છા,
એને જુઓ કે ઈચ્છા થઈ અને હમ લેવા ગયું,
દેખાડો.
આમ જુઓ. હવે આ તમે જુઓ તો એ બેન જુદા જોયા કે નહીં ભાઈ? ઈચ્છા હમને તો તમે જોનાર રહ્યા, બધું જ્ઞાન આવી ગયું આટલી વાતમાં, આખે આખું. શું થયું?
બરાબર.
કેટલી વાતમાં
અહમ ને ઈચ્છાને જુદા જુઓ.
તમે જો ઊભા થવો ને, ઊભા થશો ને તો ઈચ્છા થાય, ઊભા થશો નહીં થાવ. ઈચ્છા થાય પછી ઊભા તમે થો, પછી થાવ ને, એને જુઓ ને કે ઈચ્છા થઈ ઊભા થયા કે નતા થવું. તો બેન જુઓ, ઈચ્છાનું નામ બેન જુઓ તો તમે કોણ?
જો ને.
થઈ આમાં બધું જ્ઞાન આવી જાય, કશું સમજવું ના પડે. તો તમે નોખા રહ્યા કે નહીં? ઈચ્છા તમારે અમે તમારું નહીં. તમે જોનારા કેવા છો? વ્યક્તિ છો કે દ્રષ્ટા છો?
દ્રષ્ટા.
દ્રષ્ટિ કહેવાય ને. કરતા છો કે કરતા છો? રાગી છો કે નિર્લેપ છો? પેલા રાગી છે, એની ઈચ્છા થઈ, પેલાને કરવાનું મન થયું, જ્ઞાનરૂપ છો. હું નહીં આવડતું. ત્રીજી વિચાર કરવા જેવો જ નથી. આટલો આટલો વિચાર કરવા બધું જ્ઞાન પૂરું.
કોઈ દે ફરી મેં કીધી.
આ આમાં જે કઈ ઈચ્છા થાય, ઈચ્છાથી જ ઊભા થવાય. કોઈ પણ ક્રિયા થાય છે, આ ઈચ્છા થાય તો જ થવાય, નકર ના થવાય, ના થવાય.
ઊભા થઈ ગયો, ઊભા થઈ ગયો, ઊભા થઈ ગયો, થઈ ગયો, જોઈ લો, થઈ ગયો ભરતભાઈ, જોઈ ગયો.
હમણાં જ્યો ને કે ઈચ્છા થઈ ઊભા થવાની, જ્યો તો ઈચ્છા થઈ પેલા કે કોક આવ્યું એમ થયું ને, તો ઊભો થઈને ગયા.
હા હા,
એટલે અહમ અને ઈચ્છાથી જ આખું આ ચાલે.
ભાઈ આ હું ઊભું થયું એને જુઓ, તમે ઊભા થઈને ના જુઓ, અહમ જુઓ.
હમ હમ બરાબર.
બરાબર? તો બેન તમે જાણો કે ઈચ્છા પર અહમ કામ કરે છે, તો બેન જાણ્યું કે ના જાણ્યું? તો તમે સોય મળે કે એમાં
જુદા.
બરાબર છે. બીજું બીજાની જરૂર નહીં પડતી. પેલો આવડ, પેલો આવડ, પેલો આવડ, રામાયણ ભાગવત ચલાવવાની જરૂર છે. કૃષ્ણ રામને ક્યાં લાવવાની જરૂર છે?
આ એક
એટલે હું જે છે ને એની અંદર જોડીમાં ઈચ્છા છે, જોડીમાં જ છે એવું વિચારું છું.
હા, પણ એ શું કહું વિચારો છો? હું જ નહીં તો હું રાખો તો બધું છે.
હું નથી તો ઈચ્છા નથી,
તો હું સ્વીકારો ને તો આખું જગત છે હું. તમે છો હાલ, બરાબર? હવે તમે એક ઘડીક વાર જોઈ જુઓ કે શરીરનો સ્વીકાર ના કરો, હા, હુંનો સ્વીકાર ના કરો, બોડી તમારી, બરાબર? હવે શું છે જુઓ, જગત ક્યાં છે? દેહ હોય તો જગત છે. જગત ક્યાં છે બતાવો? તો જગત ક્યાં છે?
નથી નથી.
છે. અને હુંનો સ્વીકાર કરો, હગાવાલા જગત આમ લીલું બધું લીલું છે.
બધું આખું જગત ઊભું થઈ જશે.
એટલે એ સ્વીકાર કોણ કરે છે? હું જ હુંનો સ્વીકાર કરે છે એમ પૂછું છું.
જ્ઞાન વડે આ બધું થાય.
હા, તો જ્ઞાન વડે સ્વીકાર્યું.
જ્ઞાન છે ને, અહીંયા આજે તમને ખબર છે કે જ્ઞાનથી હું મારો સ્વીકાર કરે છે. અત્યારે એકલું જ્ઞાન હોય તો હું સ્વીકાર ના કરે.
હું જ નથી ને,
જ્ઞાન તો વ્યાપક છે, જ્ઞાન વ્યાપક છે.
હા બરાબર,
અને હું ઊભું થયું, હું પ્રગટ થયું તો સ્વીકાર કર્યો તો જીવતું થઈ ગયું, આખો સંસાર ઉભો કરી નાખ્યો. હવે તમે હું હાજર ના કર્યું, તમે શરીર ના જોયું તો જગત ત્યાં છે, બરાબર? તો હું તમે ઊભું કર્યું છે, હું તમે પેદા કર્યું, વાત કર્યો, પેદા કરી વાત કરી જુઓ. અમુક હું નથી એમ કહી દેજો, શું છે?
હું નથી તો અસ્તિત્વ જ છે પછી.
બરાબર છે ભાઈ.
તમારાથી લય થાય. તમે સ્વીકારો છે, ના સ્વીકારો નથી, તો પેદા કર્યું તમે કહેવાય, વિચારથી, જ્ઞાનથી. આ ઝાડ છે, ઝાડ જોયું તો ઝાડ છે, કે ઝાડ ક્યાં છે તમારા વિચારમાં?
હમ.
દ્રષ્ટા છે, દ્રષ્ટામાં મટી ના જાઓ, પણ બીજું દેખાય તો તમારે જુદું છે એમ સાબિત થાય, એવું કરાય.
એ દેખાય ને એ તમારે જુદું છે એમ સાબિત કરવાનું છે. તમે નથી, તમારામાં નથી,
હા, એ તો બરાબર, એ જ દ્રષ્ટા કહેવાય ને.
એમ દ્રષ્ટા કહેવાય. પણ દ્રષ્ટા જ નહીં એમ કહો તો, દ્રષ્ટા જ નહીં એમ કહો તો, મનસુખ એવું કહેતા હતા.
તો એમ કઉ છું, આજે એ જ.
મને શું કે દ્રશ્ય છે તો દ્રષ્ટા છે, કે દ્રષ્ટા ક્યાં છે એમ ના વિચારાય, એમ ના વિચારાય.
હા, એમ વિચારવું.
દ્રશ્ય છે તો તમારાથી જુદું દ્રશ્ય છે, તમે તો છો, દ્રષ્ટા ક્યાં છે એમ નહીં, દ્રષ્ટા તો છો, પણ દ્રશ્ય નથી, કઈ દ્રશ્ય રહેતું નથી.
જુદું છે એમ,
તમારે વાંધા પડે.
દ્રશ્ય ના રે મહારાજ તો એ અભાવ તો છે ને, દ્રશ્યનો અભાવ થયો ને તો એના દ્રષ્ટા છો તમે.
ભાઈ અભાવ શબ્દ ખોટો છે.
એમ નહીં, તમે દ્રશ્ય નથી
અભાવ શબ્દ તો હાવ નીચો છે ભાઈ, બરાબર.
હા,
બરાબર, તો એ દ્રષ્ટા તો છો જ, જુદા છો
એવું કેવું
એમ નહીં,
ને એનાથી.
દ્રષ્ટા
દ્રષ્ટા શબ્દ તો ના આવે, હાજરી કહેવાય.
તો હાજરી કહેવાય ને, અસ્તિત્વ રૂપે તમારો બાદ થતો નથી, મતલબ દ્રશ્યનો બાદ થઈ ગયો, પોતે તો છે જ ને,
હા, એટલે પોતે તો છે જ, બરાબર. આ તમે આંખ છે તમારે, આંખ જુઓ તો દેખાય છે, તો આંખ બંધ કરો તો તમે તો છો જ.
છો જ પોતે.
બસ એ રીતે.
એટલે દ્રષ્ટા પર તમારું જ્ઞાન છે મૂળભૂત.
મૂળભૂત.
આ બે તત્વ જે છે ને, આત્મા પરમાત્મા, એનું કોનું જુદું, આ કોનું જુદું. તો પેલું વ્યાપક તત્વ, જ્ઞાન વ્યાપક છે, તો એના પોતાના સ્થાનમાં તો કઈ માયા નથી, પણ વ્યાપકતામાં બધાને જીવન આપે છે. સૂર્ય છે એનો પ્રકાશ છે, તો પ્રકાશમાં કોઈ માયા નથી, પણ એ આપણને મળે છે એટલે આપણે ઉર્જા આવે છે, શક્તિ આવે છે, બરાબર.
નથી.
આપણને બધું ઓજસ મળે છે, શક્તિ મળે છે,
હા હા, એના વડે જ આ જીવ જીવે છે.
જીવે છે, બરાબર. તો એ આપતો નહીં કઈ, એના વડે થાય છે.
સૂર્યપ્રકાશ ના હોય તો ના જીવીએ. હા,
એમ જ્ઞાન આપતું લેતું નથી, પણ જ્ઞાન વડે જીવ જીવી ખાય છે, એ પોતાના વિષયને ભોગવી શકે છે જ્ઞાન વડે, બરાબર.
આધાર છે.
જ્ઞાન વડે જાણે છે, વિષયને જાણે છે, ભોગને જાણે છે, સુખને જાણે છે, દુઃખને જાણે છે, એમ કરે જ્ઞાન વડે ને. જ્ઞાન ના હોય તો સુખ તો દુઃખ શું, સુખ તો દુઃખ શું, જ્ઞાન ના હોય તો.
એટલે એવું કહેવાનું થયું કે જ્ઞાન એ પ્રકાશ છે, એવો અર્થ થયો ને.
હા, એવું છે જ પ્રકાશ, જ્ઞાન પ્રકાશ કહેવાય.
બરાબર, આપણે જ્ઞાનને પ્રકાશ કહીએ છીએ, તો પ્રકાશમાં જે વસ્તુ જેમ છે એમ દેખાય છે, એ જ વાત થઈ.
હા હા,
પ્રકાશ છે એમાં જે વસ્તુ જેમ છે, જેવી છે એવી જણાય છે, હું તુના ભેદ વગરની.
દેખાય. હા, એમ નહીં, એ તો સૂર્યના પ્રકાશ જેમ દેખાય. આ પ્રકાશમાં ઓળખાય, ખબર હોય શું કોણ કોણ શું કરે છે દેખાય.
એટલે હું એ જ કહું છું, એ જ કહું છું, એક જ છે વાત
હા હા,
વસ્તુ નહીં જોવે એને કારણ નહીં જોવે, દ્રશ્ય અને દ્રશ્યના કારણ.
આપણે કે
તમને આ જ્ઞાનની પરિભાષા સમજો છો તમે, સમજવાનું શું કે આ જે વિચાર છે ને કોણ વિચાર છે એનો વિચાર કરવો જોઈએ, એ વિચાર કરવાનો તો અનુભવ થાય.
ફરી કહેજો.
આ શરીરમાં આ શબ્દ બોલે છે કોણ, કને સમજવું છે એને જોવાનું.
વ્યક્તિ દેખાય તો કોણ સમજ્યું?
આમ જોવાનું, આમ સમજવાનું નથી, આમ સમજવાનું છે. એમ બોલે છે કોણ
આ જ્ઞાનની ભાષા બોલે છે કોણ?
એ જ વાત જવાનું. શબ્દ ક્યાં ઉભો થયો એ કારણ જુઓ તો દ્રષ્ટા સાબિત થો. બરાબર?
એટલે દ્રષ્ટા વ્યક્તિ નથી કોઈ.
હા, જોનાર છે.
એટલે દ્રષ્ટાને સમજણ કહી શકાય.
હવે કહી શકાય શબ્દ આવ્યો, પણ જુઓ તો ખરા તમે, આ શબ્દ બોલ્યા ને હવે જુઓ, કહી શકાય નહીં.
એટલે
જુઓ તમે કોણ બોલ્યું
તમે ભૂમિકા બદલી નાખો.
એને જોવા દેજો. ભૂલ તો થાય. હવે જુઓ જોઈએ એ કોણ બોલ્યું, જલ્દી બોલ્યા,
સમજેલો બોલ્યો
જલ્દી, બરાબર. હવે એને એક જલ્દી કોણ છે? જલ્દી
વ્યક્તિ છે,
વ્યક્તિ છે, બરાબર, વ્યક્તિ છે. તો વ્યક્તિને ઓળખો કે નહીં કે આ વ્યક્તિ કીધું કે નહીં, આ વ્યક્તિને કીધું કે નહીં, સી જ કીધું. વ્યક્તિને ઓળખ્યો છે ને, ઓળખનાર કોણ છે? આ વ્યક્તિ છે, કહેનાર કોણ છે?
એ જ્ઞાન પ્રકાશથી કીધું.
જ્ઞાનથી કીધું. પ્રકાશ તો કાઢી નાખો.
ના ના, આ વાત થઈ ને એમાં શું ઘટના ઘટી? પેલા તમે જ્ઞાનને સમજવાની વાત કરતા હતા જલ્દીભાઈ તરીકે. પછી તમે જયારે મહારાજે કીધું ને ત્યારે તમે કીધું ને એ વ્યક્તિ છે, જલ્દીભાઈ છે, એ બોલ્યા ને ત્યારે જ તમારી ભૂમિકા બદલાઈ ગઈ. તમે જલ્દીભાઈને જોયા અને પેલા જલ્દીભાઈથી જ્ઞાન થતું હતું, એ આખી ભૂમિકા આખી બદલાઈ ગઈ.
બરાબર. હવે શું થયું? એન્ડમાં ગયા કે ઝાડ પણ આવ્યું તમારું, આ ઝાડ જોયું, આટલા બધા પાન, આટલા ઝાડ, તો સારું પેદા છે ને થયું, તો થડમાં જ થયું, તો થડમાંથી જ થયું, તો બીજમાં જ થયું, તો બીજ તો દેખાતું નહીં, તો મૂળ થઈ ગયા બીજના, તો મૂળથી પાણી ચૂસે છે, તો મૂળ તો તોતરા જેવા હોય, તો એ તોતરા જેવાથી મોટું ઝાડ મજબૂત થાય, બરાબર. તો બીજ થયું, તો બીજમાં એ બીજ પાણી ના હોય શું થાય? આપણે પાંચ ભૂત ગયા ને, પૃથ્વી જળ તેજ વાયુના આકાશ કીધો, બરાબર. તો પૃથ્વી તત્વ છે, એમ કહેવાય કે પૃથ્વીથી જળ
સૂક્ષ્મ સૂક્ષ્મ છે અને આધાર છે,
વિશેષ છે, આધાર છે. આધાર શું કેવી રીતે થાય ખબર છે? આધાર કે પૃથ્વીમાં ઉગમ શક્તિ છે, વનસ્પતિ ઉગાડે છે, એ પડી છે અંદર, તો પાણી વગર ના ઉગે,
જળ વગર ના થાય.
પાણી મળે તો જ ઘાસ ઉગાડીએ કે ભાઈ. બીજ તો ગણાય પડે છે અંદર,
એટલે આધાર કહેવાય.
બરાબર, બીજ તો ગણાય છે, તો ઘાસ બીજમાંથી ઉગે છે, પૃથ્વી નહીં ઉગાડતી. બીજમાંથી ઉગે છે, પૃથ્વી ઉગાડતી નહીં, પણ પૃથ્વીમાં એને ઉગાડવાની શક્તિ પડી છે.
ખ્યાલ આવ્યો? હવે આ કોઈ જોતું નથી કે પૃથ્વી જળ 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 કે છે. જળ નથી, ચેતન છે, ફળદ્રુપતા છે, એ જ ઉગાડી શકે છે. ખ્યાલ આવ્યો? હવે જળ છે, એનાથી અગ્નિ ચેતન છે.
આ સૂક્ષ્મ થયું અને ચેતન થયું.
અગ્નિ ચેતન એ શું ચેતન? તો પાણી તો બધું મિક્સ છે, ખારું બીજું ત્રીજું બધું એ, પણ અગ્નિને આખું ફિલ્ટર કરી અને વરાળ થઈને ચોખ્ખું કરી નાખે.
હા,
મૂળભૂતતામાં પાણીને મૂળભૂતતા લાવે,
હા, અગ્નિ તત્વમાં મૂળભૂતતા આવે, ખારાશ બધી નીચે રહે
એટલે માઇક ભાવ બધા બાદ કરી અને મૂળભૂતતામાં લાવી નાખી.
અને શુદ્ધ.
પૃથ્વીમાં જે જડતા હતી એ તોડીને જીવંત બની કાઢી પૃથ્વીને પાણીથી. પાણી જડતા હતી એ જીવંત કરી નાખી, ઉગમ શક્તિ આપી પાણીથી.
પાણીથી,
તો પૃથ્વી જીવતી થઈ કે નહીં? થઈ કે નહીં?
હા હા,
તો પાણી જે ચોખ્ખું થયું એ જીવન થયું કે નહીં? એ જીવન આલે પાણી.
હમ જીવન આપે
પાણી જીવન આપે, જીવતું થયું કે નહીં? કદાચ જીવતું થયું સૂર્યના પ્રકાશથી,
અગ્નિથી એમ, તેજથી
અગ્નિથી.
અગ્નિથી. અગ્નિ
બરાબર? હવે અગ્નિ છે એટલે વાયુ જીવન ચાલે છે. તો વાયુના તો અગ્નિ પ્રગટે છે રીતે,
ના પડે. ઓક્સિજન વગર કોઈ વસ્તુ સળગે જ
તો અગ્નિ વાયુ અગ્નિ જીવન આપે છે કે નહીં? જીવનદાન
કહેવાય.
તો જ એ બળી શકે, વાળી ના શકે. ખ્યાલ આવે છે? મેં કીધી દિવાળી હરી અગ્નિ વાયુ ના વળે ના હળગે,
વાયુ ના તો લોહી જ જાય, સળગે જ નહીં.
બધું હોય પણ વાયુ ના હોય તો થાય જ
પેલી વાત જ, ઓક્સિજન ના હોય તો સળગી ના શકે, દીવા સળીએ ના સળગે.
હળગે જ ના. તો જીવતું થયું કે નહીં? વાયુ છે અગ્નિ જીવતું થયું કે નહીં?
આધાર થયો.
આધાર તત્વ
આ કોઈ વિચારતું ના હોય. આ જે મેં કીધા ને જળ તેજ વાયુ, એ કોઈ વિચારતું ના હોય. શું ટાઈમ છે વિચારવાનો? હું તુંનો ટાઈમ છે, મેં આમ કર્યું તેમ કર્યું. પછી એ જ રીતે વાયુથી
આકાશ, આકાશ,
આકાશ સૂક્ષ્મ છે, સૂક્ષ્મ છે વ્યાપક છે.
આકાશ, બરાબર? હવે વાયુ ને આકાશ છે ને એ શું કામ કરે? તો જો આકાશ છે તો જ વાયુને ભગ છૂટા પડે. આ જે ગહન થાય છે ને કે ગંધાઈ જાય એક જગ્યાએ, ઘર બંધ કરી દો તો વાયુ તો છે, તો રૂપ કેવું આવે? દૂષિત થઈ જાય વાયુ. ઘરના મકાનો બહાર જવો,
આકાશ વગર વાયુ સળગી ના શકે.
વાયુ ચોખ્ખો ના રહી શકે. આકાશથી વાયુ ચોખ્ખો થાય,
હા, બરોબર, ચોક્કસ ચોક્કસ.
હર શક્તિ આપે છે, એટલે વાયુ ચોખ્ખો થઈ જાય.
આકાશમાં જ વાયુ ચોખ્ખો થાય.
એટલે આપણને લાગે કે વાયુ આકાશ કરતા વાયુની શક્તિ વધારે છે. વાયુની શક્તિ
દેખાય એવું પણ એવું નથી.
ઊંધું છે,
ઉલટું છે, પણ એમ નથી,
બરાબર?
એટલે આધાર દેખાય નહીં.
આમ ઉલટું છે.
એનાથી વાયુ જીવતો શ્વાસ લેવો થાય છે, ના ના થાય,
હા,
આ વાયુનું હલનચલન એક જગ્યાએથી બીજી જગ્યાએ ગતિ એ બધું આકાશથી થાય.
બરાબર? તો જ તે કરી શકે. આકાશના હિસાબે વાયુનું બળ દેખાય ના દેખાય?
ના દેખાય.
તો બળ બધું આકાશમાં છે વાયુનું, બરાબર? હવે આકાશની વાત કરીએ તો આકાશનું બળ શબ્દ છે.
કારણ.
આકાશનું બળ શબ્દ છે. શબ્દથી આકાશ થાય ને આકાશ બંધ થાય.
હમ
શબ્દથી આકાશ અવરાય ખરું
થાય.
હા, અવકાશ થાય.
અને ખુલ્લો થાય.
આ જ્ઞાન કર્યું તો આકાશ થઈ ગયો, કરતા ભોગતા આવ્યું, બધું ગયો, એ જ શબ્દ છે.
શબ્દ શબ્દ.
શબ્દથી જ્ઞાન થાય, અધોગામે થાય, ઉદ્ગતિ થાય.
શબ્દથી બંધન થાય, શબ્દથી જ મુક્તિ ને શબ્દથી બંધન.
શબ્દ છે ને, એ શબ્દ કુઠસ્થ એટલા માટે કીધો એ શબ્દથી આખું આ બ્રહ્માંડ ચાલે અને ભગવાન ચાલે.
કુટસ્થ.
બરાબર? દેવતાઓ એને જ ચાલે, દસુરાના વાળી ચાલે. તો શબ્દ બળવાન થયો કે નહીં આકાશથી? તો શબ્દથી મન બળવાન છે. મન કરો શબ્દ બને. મનથી બુદ્ધિ બળવાન છે. બરાબર? બુદ્ધિ કે મન કામ કરે, બુદ્ધિ ચિત્ત બળવાન છે કે ભાવના હોય બુદ્ધિ કામ કરે. બરાબર? રુચિ પ્રમાણે ચિત્તમાં રુચિ છે, રુચિ પણ બુદ્ધિ કામ કરે.
ચિત્ત.
રુચિથી અહમ પ્રધાન છે. અહમ આગળ બીજું બુદ્ધિ ના ચાલે, રુચિનું ના ચાલે. અહમથી આત્મા પ્રધાન છે, આત્મા વિશેષ છે.
આત્મા બળવાન છે
કે જ્ઞાન ના હોય તો બધા તત્વો શું કરે?
કઈ હોય.
તો આત્માથી પરમાત્મા પ્રધાન કે નિશ્ચય ના હોય તો શું કરો? જ્ઞાન તો છે,
એ નિશ્ચય
આ જ્ઞાન છે, પણ
નિશ્ચય
વગરનું કામ
આત્મા ના હોય તો આ જ્ઞાન બધું આત્મા છે. હું આત્મા શું નિશ્ચય તમારો ના હોય તો મનમાં ખપી જાવ.
કશું
તો સમજણ સમજતા હોય તો હોય. તમે કહું બ્રહ્મ શું?
આ નિશ્ચયનું કામ છે.
ભોપાભાઈને કીધું, ફોન આવ્યો કે મુખ્ય પ્રધાન તમે છો. બરાબર? સામાન્ય માણસ હતા.
હે થઈ ગયું,
થઈ ગયા પછી સત્તા આવી જાય કે નહીં?
નિશ્ચય થાય.
પેલા બધા સંબંધો રાખતા હતા તો ધારાસભ્યના રાખતા હશે ને, એ મામણને હતા હતા બધું હતા, પણ કીધું એટલે તરત સત્તા આવી.
હા હા હા. પતી ગયું. શબ્દ
આવીને કે ભાઈ વિચ્છેદન કર્યું કે ધારાસભ્ય નવા બધા બહાર જુઓ, સત્તા કોની આવી? હવે કશું ના કરે તો બે રહેતો,
નિશ્ચય વગર કઈ ના થાય.
બે રહેતો ઉઠમણી કરવી પડે. એ સત્તાનો ઉપયોગ કરીએ કે તો જ એ સત્તા ભોગવે કે તો તમે આત્માનું સમજો ખરા, પણ પ્રકૃતિ બાદ ના કરી શકો તો પ્રકૃતિ ભોગવે.
સત્તા જતી રહે. બરાબર.
સમજે શું દાડો પડે? આત્મા સમજે કે દાડો ના હોય તે બાદ કરો, પ્રકૃતિ ના હોય મારી પાસે, એ સત્તા છે તો જ રાજ ભોગવે, ના આવે રાજ.
બસ,
આજે આઠે આઠ ભૂત બતાવે એ બધા જતા રહે,
શું થયું?
બધા જવાબો આવી ગયા.
ખ્યાલ આવ્યો?
બધું આવી ગયું. તમારે જે કહેવાનું બધું આમાં આવી ગયું.
ભોપાભાઈ કશું ના કરે તો
કોઈ નહીં, જે ઘેર હતા એ જન્માંતર ભોગવે.
જતી રહે
જગ્યાએ રાજકોટ.
નિશ્ચય ના કરો ત્યાં સુધી સમજણ શું કામ નહીં, જ્ઞાન કોઈ કામનું
નહીં, સત્તા ના ભોગવો ને
કશું નહીં.
નથી.
સમજો બધું શું કરવાનું હતા ત્યાં.
સમજો, પણ કોઈ કામમાં ના આવે.
સત્તા.